Vehicle Gujarat channel હોય તે બધાને રામ રામ. તો આપણી ચેનલ ઉપર ભેંસ આવેલી છે, ફૂલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે. ઘર ઘરાવ ભેંસ જોવા મળશે. ત્રીજું વેતર છે, 5થી 10 દિવસની કાચી છે. બીજા વેતરમાં સારું દૂધ દોયેલું છે. આ ત્રીજા વેતરમાં 8થી 9 લીટર દૂધ આપશે. આ ભેંસની માલિકે કિંમત રાખેલી 80,000 રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ભેંસ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ તળાજા ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જ્યારે દસ્તાવાની જાહેરાત ફ્રી હોય છે. આ લખેલી વિગત મૂકવાનું રહેશે. ગાય, ભેંસ અથવા બાઇક, ગાડી વેચવું હોય તો આપણે આ લખેલી વિગત ઉપર મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર 9247224950 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો. ત્યાં બે.